Good morning.
Good morning Amba Amba.
Amba Amba. 9:15 વાગે આજે ચા નાસ્તો ચાલે છે.
તારા પગની ચાખલડી સુખ કરતી રે, મને ગમતી રે, આ તો કહું છું રે, ચાખલડી મને ગમતી.
ચકી બેન આવા મીંડા જો પાછા, જોવો તમે. બા, ચકી બેઠી જ ચકી.
હે?
ચકી બેન આવ્યા છે. ચકી બેન આવ્યા, જમવા માટે આવ્યા છે.
આવ્યા છે?
હમ.
સારું લ્યો.
કાલે જોઈ હતી મેં તો.
આમ આવે છે બે ત્રણ દિવસ. ક્યારે આવીને વહી જાય ક્યારે ખબર ન હોય.
હમ.
શું બનાવો છો?
Smoothie, banana smoothie.
દાળિયા, બનાના અને ખજૂર.
જે આવશે એમાં કકાઓનો પાવડર.
શું પીવો છો?
દૂધીનો છે.
સ્મૂધી નથી, કેળાની સ્મૂધી છે. કેળા, દૂધ, ખજૂર, અહીંયા દાળિયા.
એને નથી પીવું, ના પાડી.
એક ચમચી ચખણા.
ચાખો તો ખરી લાગી.
ચાકામાં વાંધો નહીં.
450 રૂપિયા લેતા હતા. આમાં વળી કદાચ હા, અંદર થોડુંક અશ્વગંધા નાખ્યું હોય ને જરાક વેનીલા નાખ્યું હોય.
450?
ના મિલમાં અમે આ ક્યારેક લઈ લઈએ.
મિક્સચરમાં બનાવ્યું? આપણો ઓલું સ્મૂધી માટેનું મશીન છે.
એ સ્મૂધી નો ઈ નો આવે.
મને આવે. દાળિયા, કેળા અને ખજૂર કેવી રીતે એમાં થાય? દૂધ જરાક.
બધું અલગ અલગ કરવું છે, પણ એમાં તારે એના ઓલા બળે નહીં વિટામિન.
નો હાલે.
કેમ થાય એમાં?
મિક્સ કરવાનું હોય કે.
દાળિયામાંથી પાણી નીકળે? એ તો ઓલું થઈને નીકળે ખાલી હવે ભૂકો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 12 અને બસ હવે હું જાઉં છું અત્યારે શૂટિંગમાં. હાલો, બાય. બંધ કરી દો. હા.
ચશ્મા પહેરું?
ના.
કાઢી જ લઉં છું કે બે બગાઈ જાવ.
જય આવ્યા જીમ?
જીમ જઈને આવી ગઈ.
ઓહો,
જમવા બેઠી જો કપડા બદલીને.
સરસ. આજે ટેસડા છે બાને, તમે જોઈ શકો છો.
નથી આવતી, નથી આવતી, વળી હડપ કરી ગઈ. મેં તો હાલ ને, હું તો તે દી એન ઘરે ગઈ હતી પણ કેદી નથી ગઈ, ભૂલી જાય તને ઘર જોયા. અને દીપુડી આવી.
આજે બે બેનું ને એવું ટેસડા છે.
હા, બે બેન ઢેસરા છે હવે.
એવું ને, આ ઉંમરે હમ.
એ તો બેન બેન છે.
જામનગરથી માસી આવ્યા છે, મતલબ કે હું તો જામનગરના કહેવાય, પણ હવે તો બેંગ્લોરથી આવ્યા છે. એમના મોટા બહુ આવ્યા છે, એટલે મારા ભાભી છે એ લોકો અને એમના દીકરાની લોકો બેંગ્લોર રહે છે. માસી હવે અપડાઉન કરતા હોય, ઘડીકમાં રાજકોટ રહે, ઘડીક વાર બેંગ્લોર રહે. એટલે આજે ઘણા 6-7 મહિના પછી એમના બેનને મળે છે.
દાદા ભગવાન ઘરે બેઠા.
મંદિર જોવે છે.
મારા ભેગા નહીં,
મગના ચીલા બનાવવા માટે અમે આ ઉગાડેલા મગ, રવો, થોડુંક દહીં, બીજું શું નાખ્યું?
જયંતભાઈ આ મમ્મીના દૂરના ભેગા થાય, પણ મારા હવે ભત્રીજાના
આદુ મરચાં.
આદુ મરચાં.
હારા છે ઈ જયંતભાઈ.
બધા એમાં નાખ્યું હતું, આપણે એકમાં નાખી દીધું ન ચાલે આદુ?
ચાલે ને, પણ મને એમ થાય કે થોડુંક વધારે વ્યવસ્થિત.
બતાવું જે થઈ ગયું છે.
હા, તમે આવો હવે, તમે બેંગ્લોર આવો.
બેંગ્લોર આવતી જ હોય.
બે જણા આવો બેંગ્લોર ફરવા.
શું બનાવો?
મગના ચીલા.
બેંગ્લોર આવશે.
હા, પણ બેંગ્લોર આવો.
હિરણને લઈ આવજો હવે અહીંયા.
હા, હિરેન આવશું એટલે ચોક્કસ. હવે હિરેન એટલે અહીંયા દીપુબેન ને મળવા માટે તો એ આવે.
કે ચીલા માટે ચટણી ક્રશ નતા કરવાના દીદી?
બાકી.
આમાં અડદની દાળ, ચણાની દાળ નો વઘાર માર્યો છે, પલાળેલા શિંગદાણા, ટમેટા, લસણ અને આદુ અને મરચું, બરાબર?
હમ.
પછી આને ક્રશ કરશે.
હા.
અને આ છે બેટર રેડી. ચટણી અને ચીલા બન્યા ને તો પહેલાં કીધું કે તમે ટેસ્ટ કરીને જ જાઓ, તો કે ના ના નથી જમવું. પછી ઉતરા ના ટેસ્ટ કરી લ્યો ને પછી રિક્ષા કરી આવી દઉં. એટલે હવે રિક્ષા કરવા જાઉં છું. એ ઓલા બુક કરી દે. મેં ના ના, એ કોર્નર ઉપર જ અમારે રિક્ષા મળી જાય, તો પછી ઓલા શું બુક કરે? એટલે હું રિક્ષા લેવા જાઉં છું. એ લોકો નીચે ઉતરે ને ત્યાં હું રિક્ષા લઈને આવું. પછી માસી અને એમના વહુ છે એ, પછી એ લોકો નીકળે.
બા બેસી ગયા છે જમવા. મોટા માસીને અમે નીચે મૂકી આવ્યા રિક્ષામાં.
હા.
બા, મજા આવી ગઈ ને આજે તો? માસી અહીંયા આવી ગયા.
માસી આવ્યા, એમ દીકરાને વહુ આવી હતી બેંગ્લોરથી. બધા મળ્યા ઝાઝા દિવસે.
કેવા લાગ્યા ચીલા?
મજા આવે. માસી નહીં ભાઈ.
હા, એ નહીં ભાઈ.
એ લોકો નહીં ભાઈ.
અહીંયા ઉતરે છે ગરમ બા માટે. કેવું લાગ્યું બાપુજી?
સારું જો, ઉડલે હારા છે.
ચટણી હારે ભાવ્યા કે ચટણી વગર ભાવે છે તમને?
મને ચટણી વગર ભાવે.